દેવ વર્ષો પુરાનું સ્થાન છે.
હા હા હા
અહીંયા સારા તપસ્વી સાધુ એ તપસ્યા કરી ગયા.
હા હા
1 કિલોમીટર નરસિંહભાઈ પુનાભાઈ કોળે છે, એની વાડીએથી પાણી પીવાનું લાવીએ.
હા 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 હા
ઝાડને ખાણો પથ્થર કાઢવાની ખાણીમાંથી ઝાડ પાઈએ, મોટા કરીએ.
હા હા
તો ભોળાનાથને પ્રાર્થના કરી કે ભાઈ, અત્યારે કળયુગના અમારા મહાત્માના જટામાં ટોલા હોય,
હા
તારી જટામાં ગંગા વહેતી બધા પશુઓ માટે, પક્ષીઓ માટે.
હા હા હા
મનુષ્ય તો ગમે ત્યાંથી ખાઈ પી લેવાનો છે, પશુ પક્ષીનું કોણ? તો બહાર એક અવેડો બનાવ્યો, કોઈ જંગલી જનાવર પાણી પીવે. અહીંયા પણ રોડ ઉપર ટાંકો.
જય સીતારામ. તો હાલ મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ એક કહેવાય છે ને કે રાજુલા તાલુકાનું માંડળ ગામ અને માંડળ ગામની અંદર આવેલા ધારેશ્વર મહાદેવ અને અહીંયા આશ્રમની અંદર બિરાજમાન શ્રી કહેવાય છે કાળ ભૈરવ દાદા, શ્રી હનુમાનજી મહારાજ, મહાદેવ અને એક બજરંગદાસ બાપાની આવી એક સુંદર મજાની મઢી અને અહીંના મહંત શ્રી કિશનદાસ બાપુ. કાંઈ ઘટે નહીં, ભગતે ચા પાણી પીવરાવ્યા અને આનંદ કર્યો. તો ચાલો, જાજી વાત નહીં, કહેવાય છે કે હું તમને આખા આશ્રમના દર્શન કરાવું અને ઘણા પણ અહીંયા બાપુએ વૃક્ષ વાવેલા છે એના પણ હું તમને દર્શન કરાવી. જોઈ શકો છો, મારી પાછળ તમે જે જોઈ રહ્યા છો તે છે આ ધારેશ્વર મહાદેવ નો આવો એક સુંદર મજાનો નજારો. તો ચાલો ત્યારે દર્શન કરી. જય શ્રી રામ.
તારો રે ભરો મને ભારે.
જય શ્રી રામ મિત્રો, આ છે ધારેશ્વર મહાદેવનો પ્રવેશ ગેટ દ્વાર. જોઈ શકો છો તમે મિત્રો, આશ્રમમાં અંદર એન્ટર થાવ એટલે કાંઈ ઘટે નહીં. આમ પ્રકૃતિનો આવો એક સુંદર મજાનો નજારો, કાંઈ ઘટે નહીં. બાપુએ અહીંયા પણ ઘણા લીમડા, વડલા અને ઘણા પણ વૃક્ષ વાવેલા છે અહીંયા અને કાંઈ ઘટે નહીં. મિત્રો, જોઈ શકો છો તમે. ત્યારે તમે દર્શન આ આખી જગ્યાના હું તમને દર્શન કરાવું, ત્યારબાદ બધા અહીંયા જે દેવસ્થાન છે એના પણ હું તમને બધા એના દર્શન કરાવ્યું. તો પ્રથમ પહેલા મિત્રો, આ આશ્રમની અંદર આવેલા કાળ ભૈરવ દાદા અહીંયા બિરાજમાન છે, તેના પણ હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો. જોઈ શકો છો તમે. જય કાળ ભૈરવ દાદા, જય હો સદગુરુ મહારાજ, નમો નારાયણ. હાલ મિત્રો, અત્યારે તમે દર્શન કરી રહ્યા છો શ્રી કાળ ભૈરવ દાદાના. જય હો કાળ ભૈરવ દાદા, ઓમ કાળ ભૈરવાય નમઃ, ઓમ કાળ ભૈરવ દાદાય નમઃ. જોઈ શકો છો તો મિત્રો, ત્યારે તમે દર્શન કરી રહ્યા છો શ્રી કાળ ભૈરવ દાદાના. આવું એક સુંદર મજાનું બાપુએ અહીંયા પતરાનો નાનો શેડ બનાવેલો છે અને અહીંયા બિરાજમાન શ્રી કાળ ભૈરવ દાદા. અને ત્યારબાદ મિત્રો, બાપુ આપણે સામેની જગ્યાએ બેઠા છે તેની મઢીએ. ત્યારબાદ મિત્રો, અત્યારે કાળ ભૈરવ દાદાના દર્શન કર્યા બાદ હું તમને પેલા આશ્રમનો જે બધા વૃક્ષ છે એના પણ દર્શન કરાવવા જઈ રહ્યો છું. જોઈ શકો તમે, આ બાપુ એક પાણી પીવાની પણ મસ્ત મજાની એક કુંડી મેકેલી છે આશ્રમમાં. જોઈ શકો તમે, અહીંના ભગત બાપુ સીતારામ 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 સીતારામ. હા, જે આશ્રમમાં બધી સેવા કરી રહ્યા છે તે ભગત છે. આપણને ચા પાણી ભગતે જ પાયા છે. અને મિત્રો, અત્યારે એક વડલાની નીચે અને એક મસ્ત મજાની નાની એવી મઢી અને ત્યાં બિરાજમાન શ્રી બજરંગદાસ બાપા, એના હું તમને અત્યારે દર્શન કરાવવા જઈ રહ્યો છું. જોઈ શકો છો તમે. જય હો બજરંગદાસ બાપા. જો કે સામે સૂર્ય દેવતાનો પ્રકાશ પડે એટલે દર્શન થોડાક લાલો રેડી જ આવી ગયું છે બાપુ, કમ્પ્લેટ. જોઈ શકો છો તમે. જય બજરંગદાસ બાપા, જય હો બંડી હરી બાબા. હે ટૂંકી પહેરે બાપા પોતડી, અડધા ઉઘાડા એના અંગ. આવા રૂપાવટી બિરાજે સંત શામળા અને બગડાણે છે બજરંગદાસ બાપા. જોઈ શકો છો તમે મિત્રો, આવી એક સુંદર મજાની અહીંયા બજરંગદાસ બાપાની મઢી અને ઘણા પણ મા ખોડિયારમાંના, શ્રી રામદેવ પીર બાપાના, મહાદેવ ભોળિયાનાથ, રામ દરબાર, હનુમાનજી મહારાજ, ઘણા પણ અહીંયા બાપુએ લાદી સ્ટાઇલથી ફોટા મઢવામાં આવેલા છે. એના પણ તમે દર્શન કરી રહ્યા છો કે જોઈ શકો છો આખો આશ્રમ કાંઈ ઘટે નહીં. કહેવાય છે ને કે આવી એક સુંદર મજાની પ્રકૃતિના ખોળામાં કાંઈ મિત્રો અંદર આવ્યા એટલે એટલો આનંદ થયો ને કે એની વાત જ આવે કે જોઈ શકો મસ્ત મજાનો એક વડલો છે અને તે પણ વડલાની નીચે બિરાજમાન શ્રી હનુમાનજી મહારાજના હું તમને અત્યારે દર્શન કરાવવા જઈ રહ્યો છું. જય હનુમાનજી મહારાજ. એક મિનિટ બાબુ, દરવાજો ખોલો. જય હનુમાનજી મહારાજ, જય હો પવન પુત્ર કેસરી નંદન બાપ, જય હો સદગુરુ મહારાજ. ઓમ હનુમંતે શ્રી રામદૂતાય નમઃ. ઓમ હનુમંતે શ્રી રામદૂતાય નમઃ. જોઈ શકો છો મિત્રો, અત્યારે આ આશ્રમની અંદર આવેલા શ્રી આ ધારેશ્વર મહાદેવ આશ્રમની અંદર આવેલા આ હનુમાનજી મહારાજ, આવા એક સુંદર મજાની મૂર્તિ અને અહીંયા પણ બાપુએ નાની એવી મસ્ત મજાની કહેવાય છે કે પતરાની મઢુલી બનાવેલી છે અને ઘેરઘોર વડલાની નીચે જોઈ શકો છો તમે, આવી એક પ્રકૃતિના ખોળામાં કાંઈ ઘટે નહીં મિત્રો. જોઈ શકો છો, જ્યારે પણ તમે કહેવાય છે ને કે રાજુલા સાઈડ, રાજુલા ગામ, રાજુલા તાલુકાનું આ કહેવાય છે કે માંડળ ગામ ને માંડળ ગામથી ટૂંક 2 કિલોમીટરની રેન્જમાં આવેલું આ ધારેશ્વર મહાદેવનું આવું એક સુંદર મજાનું મંદિર જોઈ શકો તમે. અહીંયા પણ કોઈ કરેણું, બીલીપત્ર, ઘણા પણ કરેણના ઝાડ, લીમડાના ઝાડ અને આવા એક જોરદાર બગીચો કહેવાય છે ને એવા ઝાડની નીચે આવું મસ્ત મજાનું એક આશ્રમનું અત્યારે લોકેશન લીધું છે. અને અત્યારે મિત્રો તમને હું દર્શન કરાવવા જઈ રહ્યો છું શ્રી ધારેશ્વર મહાદેવના. જય શ્રી રામ, જય હો, જય ધારેશ્વર મહાદેવ, જય હો સદગુરુ મહારાજ, નમો નારાયણ.
હાલ મિત્રો, અત્યારે તમે દર્શન કરી રહ્યા છો શ્રી ધારેશ્વર મહાદેવના. જોઈ શકો છો તમે. ઓમ નમઃ શિવાય. ઓમ ત્રયંકમ યજામહી સુગંધિ પુષ્ટિવર્ધનમ પૂર્વારુતમે બંદના મૃત્યુર્મોક્ષયમામૃતા. જોઈ શકો છો મિત્રો, અત્યારે તમે દર્શન કરી રહ્યા છો શ્રી ધારેશ્વર મહાદેવના. જોઈ શકો છો. જય મહાદેવ ભોળિયાનાથ, શિવશંકર મહાદેવ, કૈલાસપતિ ભોળિયાનાથ. અને તેમની પાછળ માં ઉમિયામાનો પણ આવો જોરદાર મસ્ત મજાનો ફોટો પણ છે અને એક જોરદાર ત્રિશૂળ પણ બાપુએ આ આશ્રમની અંદર રાખવામાં આવેલું છે. જોઈ શકો છો તમે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જોઈ શકો છો મિત્રો, અત્યારે તમે ધારેશ્વર મહાદેવના દર્શન કર્યા બાદ અને એક ધારેશ્વર મહાદેવની સામેની સાઈડમાં એક્ઝેક્ટ કાંઈક મઢી આવેલી છે. જો કે આપણને ખ્યાલ નથી મઢી શું છે, પણ ચાલો તેમની નજદીક જઈને હું તમને દર્શન કરાવું. એક બાપુએ ગજુબાસ ટાઈપ મસ્ત મજાની મઢી બનાવી છે. જો કે આપણે ખોલશું તો નહીં. હા મિત્રો, તો આશ્રમની અંદર આવેલું એક ચેતન ધૂણો, તેના હું તમને દર્શન કરાવીશ. બહારથી દર્શન કરાવું મિત્રો. જોઈ શકો છો તમે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ. જોઈ શકો મિત્રો, ધારેશ્વર મહાદેવ આશ્રમની અંદર આવેલો આ એક પ્રાચીન ધૂણો, ચેતન ધૂણો, તેના પણ તમે દર્શન કરી રહ્યા છો. ઓમ નમઃ શિવાય. આદેશ આદેશ, સિદ્ધો આદેશ, સિદ્ધો આદેશ. જય હો ગિરનારી, નમો નારાયણ. જોઈ શકો મિત્રો, આવું એક હાવલાનું મસ્ત મજાનું બાપુ અહીંયા ગજુબો બનાવેલો છે, એના પણ તમે દર્શન કરી રહ્યા છો. અને આવો એક મસ્ત મજાનો ચેતન ધૂણો, એના પણ તમે દર્શન હાલ મિત્રો કરી રહ્યા છો. ત્યાં છે બાપુની બેઠક, જે કિશનદાસ બાપુની, અને મસ્ત મજાનો ધૂણો. જય હો ગિરનારી, આદેશ આદેશ, નમો નારાયણ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હાલ મિત્રો, આપણે ધૂણાના દર્શન કર્યા બાદ આવી એક વિશાળ જગ્યા, પટાંગણ જગ્યા, ફરતા ડુંગર ઘણા બધા, અને કહેવાય છે ને કે જોઈ શકો છો તમે, એટલામાં તમે જોવો ને એટલે તમને તાંય ઝાડ નહીં દેખાય, પણ આ આશ્રમની અંદર આવ્યો એક ઘેર ઘૂર ઝાડ. જોઈ શકો છો તમે મિત્રો, કાંઈ ઘટે નહીં, એક પ્રકૃતિના ખોળામાં આવેલું જોઈ શકો તમે. ચાલો તારે જય શ્રી. ચાલો મિત્રો, હવે અત્યારે આપણે આ આશ્રમના તમને પૂરા દર્શન કરાવ્યા છે. ધારેશ્વર મહાદેવના દર્શન કર્યા, હનુમાનજી મહારાજના દર્શન કર્યા, બજરંગદાસ બાપાના દર્શન કર્યા, કાળ ભૈરવ દાદાના દર્શન કર્યા. ત્યારબાદ આ બાપુની અહીંયા મસ્ત મજાની મઢી અને કહેવાય છે કે ત્યાં બિરાજમાન શ્રી કિશનદાસ બાપુ અત્યારે અહીંના મહંત, એના પણ હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું. જોઈ શકો તો તમે, અહીંયા પણ ઘણી પણ વાસણની પણ સુવિધા છે અને અહીંયા એક રૂમ પણ બનાવેલો છે, એના પણ હું તમને દર્શન કરાવીશ. મિત્રો, જોઈ શકો તમે, પણ પાણી પીવાના પણ ઘણા પણ અહીંયા બાપુએ માટલા રાખેલા છે, જોઈ શકો છો તમે. અને અત્યારે મિત્રો મેં તમને મહાદેવ દર્શન, મહાદેવ ભોળિયાનાથના દર્શન કરાવ્યા, શ્રી કાળ ભૈરવ દાદાના દર્શન કરાવ્યા, હનુમાનજી મહારાજના દર્શન કરાવ્યા. ત્યારબાદ અહીંયા બિરાજમાન શ્રી આપણે કિશનદાસ બાપુ, અત્યારે મિત્રો હું તેમના દર્શન કરાવવા તમને જઈ રહ્યો છું. ઓમ નમો નારાયણ બાપુ, સીતારામ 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 સીતારામ. મિત્રો, આપણે આયા ધારેશ્વર મહાદેવ આશ્રમની અંદર બિરાજમાન શ્રી આપણે કહેવાય છે કે કિશનદાસ બાપુ, આપણે તેમના અત્યારે તમે હાલ દર્શન કરી રહ્યા છો ને કોઈ ભગત છે અહીંયા, તેના પણ તમે દર્શન કર્યા. તો ચાલો મહાદેવ વિશે અને થોડાક બાપુ પાસે આપણે જાણીએ કે હું આ જગ્યાનો મહત્વ, જો બાપુ આપણને થોડું કહે તો હું તમને દર્શન કરાવી. ચાલો તારે જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ, મહાદેવ હર, જય શ્રી રામ, જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ. મિત્રો, હાલ અત્યારે આપણે કહેવાય છે કે રાજુલા તાલુકાનું આ માંડળ ગામ અને માંડળ ગામની અંદર આવેલું કહેવાય છે કે ધારેશ્વર મહાદેવ અને ધારેશ્વર મહાદેવના કહેવાય છે આ આશ્રમનો જે આખો કારોબાર સંભાળી રહ્યા એવા આપણે કિશનદાસ બાપુ પાસે અત્યારે બેઠા છે. તો થોડુંક બાપુ પાસે જાણીએ, આશ્રમનું થોડુંક મહત્વ જાણીએ. બાપુ, થોડુંક અમારા મિત્રોને બધા જણાવો મહાદેવ વિશે, આશ્રમ વિશે ખાસ.
આશ્રમ તો ભાઈ ધારેશ્વર મહાદેવ વર્ષો પુરાનું સ્થાન છે.
હા હા હા
અહીંયા સારા તપસ્વી સાધુ એ તપસ્યા કરી ગયા.
હા હા હા
આગલા 24 વર્ષથી ઝાડ નહીં, પાણી નહીં, કોઈ નહીં, ધારેશ્વર મહાદેવ એકદમ એકાંત, કોઈ વાસ નહીં થાય.
24 વર્ષથી હા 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 હા
પછી મેં આવ્યા ભોળાનાથના શરણમાં,
હા હા
તો 24 વર્ષ થયા. અહીંયા મારે 24 વર્ષ.
24 વર્ષ થઈ ગયા તમે આવી. હા હા હા
અહીંયા કોઈ સાયો નતો, પીવાનું પાણી પણ નતું.
હા હા હા
1 કિલોમીટર નરસિંહભાઈ પુનાભાઈ કોળે છે, એની વાડીએથી પાણી પીવાનું લાવીએ.
હા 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 હા
ઝાડને ખાણો પથ્થર કાઢવાની ખાણીમાંથી ઝાડ પાઈએ, મોટા કરીએ.
હા હા વાહ બાપુ વાહ.
ડાર કરાવેલો ફેલ ગયેલો.
હા હા
6 વર્ષે ઝાડવા મોટા થયા, પાણી મળે નહીં.
હા હા
તો ભોળાનાથને પ્રાર્થના કરી કે ભાઈ, અત્યારે કળયુગના અમારા મહાત્માના જટામાં ટોલા હોય,
હા,
તારી જટામાં ગંગા વહેતી.
હા હા
આવી કલ્પના કરી. સવારમાં એવો ભાસ થયો કે ડારમાં પાણી આવ્યું.
હા હા આજે ફેલ ડાર જોતો એમાં.
જો હા, જોયો તો આખો ડાર ભરેલો.
હા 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 હા
17 વર્ષ અખંડ 80 ફૂટે પાણી આવે,
હા હા
મીઠું પાણી. પણ આખું ગામ માંડળ અહીંયા ભરવા પણ આવે ઉનાળામાં પીવાનું પાણી.
હા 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 વાહ બાપુ વાહ.
હવે દાદાની સાક્ષાત્કાર મારે જ થયો કે એક વસન માગ્યો અને પશુ પક્ષી સિવાય પેડ લગાવવાનું નહીં.
વાહ ભાઈ, કાંઈ ઘટે. હા હા હા
ઝાડ બધા પશુઓ માટે, પક્ષીઓ માટે.
હા હા
મનુષ્ય તો ગમે ત્યાંથી ખાઈ પી લેવાનો છે, પશુ પક્ષીનું કોણ?
આ આ આ કાંઈ
તો બહાર એક અવેડો બનાવ્યો, કોઈ જંગલી જનાવર પાણી પીવે.
હા હા હા
અહીંયા પણ રોડ ઉપર ટાંકો બનાવેલો છે.
હા, એ ટાંકો બનાવેલો.
એવું પરમારથનું કાર્ય થાય છે.
વાહ બાપુ.
અને પરમારથ સિવાય અહીંયા સવારથની બારી બંધ છે.
હા હા
આવે છે, આકાશ રોજી ઉપર રહેવાનું છે અને ભરોસો એનો જ રાખવાનો છે.
વાહ બાપુ વાહ.
સમાજ તો ભાઈ સમાજ છે, આજ પૂજવા મળે તો કાલે લાફા માણે.
હા, સાચી વાત છે.
વાત હે. હરી હરી સે ભરોસા सबका, मैं वो भरोसे ही सबकी गाड़ी चलती.
વાહ ભાઈ સરસ છે. વાહ બાપુ વાહ.
બસ એ ધારેશ્વર મહાદેવ 8 કથા થઈ છે.
હા
4 રામ કથા, શિવ પુરાણ, ભાગવત કથા, રામદેવ કથા, એવી 8 કથા થઈ.
હા હા હા
7 દીકરીઓના એકવાર સમૂહ લગ્ન પણ થયા છે.
હા હા આશ્રમની અંદર.
હા, પછી નાના મોટા કાર્યક્રમ, પ્રોગ્રામ, થાળ, સંતવાણી એવું તો શરૂ રહે છે, પણ એની કૃપાથી હું કાંઈ કરતો નથી.
હા હા હોય છે. એની કૃપાથી. વાહ નથી આવે.
આપણે એનું નામ જપ કરીએ અને હરે કૃપાથી બધું કાર્ય થાય છે.
વાહ બાપુ વાહ.
હું કરું છું એવું છે નહીં, નિમિત્ત છીએ, બાકી કરનારો તો ઈશ્વર જ છે અને એનીથી જ હાલી રહ્યું છે.
વાહ બાપુ. વાહ બાપુ વાહ.
આપણે તો ઘરે પણ નિમિત્ત છીએ.
હા
મારી જન્મભૂમિ પણ માંડણ ગામ જ છે.
ઠીક, હા હા
મેં એવું કીધું છે કે જન્મભૂમિ મેં તપસ્યા બહુ કઠિન,
હા, સાચી વાત છે બાપુ, આ એ વાત સાચી.
કોઈ વાતની સામના કરો.
હા
ભગવાને સંતો એમ કીધું, કોઈ પણ દુઃખ દર્દ કાંઈ પણ આવે તેનો સામનો કરો,
હા બરોબર.
એનીથી હિંમત નહીં હારો.
હા હા
ને ભક્તિના માર્ગમાં પહેલું કષ્ટ,
હા હા વાહ વાહ.
પછી શાંતિ. એટલે કષ્ટ સહવાની શક્તિ સાધુમાં હોય છે અને સાધુ એનું જ ભજન કરતા હોય છે. દુનિયા જે જાણતી બાકી સંત કૃપા એ કેવલમ.
હા, જે
અત્યારે ભગવાન ક્યાંય નહીં આવે, કલયુગ में ભગવાન ક્યાંય નહીં આવે. સંત એ જ ભગવાન, એની જ સલાહ. સંત ના હોત સંસાર મેં જલી જાત બ્રહ્માંડ.
વાહ બાપુ વાહ.
આ એની કૃપાથી આખું બ્રહ્માંડ હાલી રહ્યું, પણ આપણને એવું લાગે છે કે હું કરું છું, હું આખું છું, તો હું નથી, તું તું, બીજું કોઈ છે નહીં.
હું કરું છું, વાહ બાપુ વાહ.
પણ અસીમ કૃપાથી સારી ભાવનાઓ છે. સૌરાષ્ટ્ર આપણું સંત ભૂમિ છે. 12 ગામમાં એક દીવો. સૌરાષ્ટ્રમાં તમે 12 ગાંવ ઉપર જાઓ તો કોઈનો કોઈ એવો સંત બેઠો છે, હરિહર ભોજન સગવડ. પૂછવામાં નહીં આવતું ક્યાં ગામના છો, કેવા છો. એ સંત કૃપા એ સૌરાષ્ટ્રમાં ને જોઈ રહ્યા છે, એ બતાય છે.
વાહ બાપુ.
અને થોડીક ધર્મની ભાવના પણ વધારે આ પરિમાણમાં સારું કહેવાય, બતાય છે.
આ કલિકાલમાં ધર્મની ભાવના.
ને નષ્ટ જોવા વાળા, નષ્ટ કરવા વાળા, એ તો એ કરવાના જ છે.
હા, એ તો જેને ઓલું કર્યું તો હા,
એ તો કરવાના જ છે એમાં આપણને. બાકી સારું જોવા વાળા, સારું વિચારવા વાળા એવા પણ મનુષ્ય છે. 5 સારા હોય તો 5 આવે. પણ ભગવાન સૌની ગાડી હાકે, સૌને સદબુદ્ધિ આપે, સારા વિચાર આપે, પોતાના પરિવારથી બધાનું કલ્યાણ થાય એવી અમારી ભાવના હોય. જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ. બાપુએ આપણને બહુ મસ્ત મજાની વાત કરી મિત્રો. ચાલો ત્યારે અત્યારે આપણે આ વિડીયોને વિરામ આપીએ. જો મિત્રો આવા જ મહાપુરુષો, આવા સાધુ સંતોના તમે દર્શન કરવા માંગતા હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો ત્યારે જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ, જય ધારેશ્વર મહાદેવ, જય હો સદગુરુ મહારાજ, નમો નારાયણ.
ઓમ.
ફોટો ભાઈ મોકલી.